અમદાવાદના મણિનગર ખાતે આવેલી સેવન ડે સ્કૂલમાં જે ગઈકાલે હત્યાનો બનાવ સામે આવ્યો હતો, ત્યારબાદ આજે વાલીઓ તેમજ હિન્દુ સંગઠનો દ્વારા ધરણા પ્રદર્શનનો કોલ આપવામાં આવ્યો હતો. સવારથી જ પોલીસનો જડબેસલાક બંદોબસ્ત હતો. ત્યારે આ સમગ્ર જે ઘટનાક્રમ સામે આવ્યો છે, જેમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટ થઈ હતી. આઠથી સાત દિવસ અગાઉ સામાન્ય ધક્કામુક્કી થઈને જોત જોતામાં વિવાદ ઉગ્ર બન્યો અને સાત દિવસ પછી એ બદલો લેવામાં આવ્યો અને છરીના ઘા ઝીંકીને વિદ્યાર્થી વિદ્યાર્થીની હત્યા કરી દીધી. આ ઘટનાથી સમગ્ર અમદાવાદ નહીં પરંતુ ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, કેમ કે જે રીતે ચિંતાજનક હત્યાના બનાવો બની રહ્યા છે અને એમાં પણ જ્યારે શાળાઓમાં આ પ્રકારની ઘટનાઓ બને તો સ્વાભાવિક છે કે વાલીઓમાં પણ ચિંતાનું મોજું વળી વળી જતું હોય છે. ત્યારે અત્યારે જે ટોળું અંદર હતું, સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા હતા, ભારે આક્રોશ લોકોમાં જોવા મળી રહ્યો હતો. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટ પણ લોકો વચ્ચે આવ્યા હતા. તેમણે પણ લોકો સાથે વાતચીત કરી હતી અને જે કોઈ પણ આરોપીઓ હશે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારનું આશ્વાસન પણ આપ્યું હતું.
જે કંઈ ઘટના ગઈકાલે ઘટી છે ને કોઈ પરિવારનો પંદર વર્ષનો દીકરો ગયો છે, ખૂબ નિંદનીય અને દુઃખનીય છે. પોલીસ વિભાગે એની કાર્યવાહી કરી છે. જે કોઈ આનો ગુનેગાર છે એની ધરપકડ કરવામાં આવી છે. શાળાના સંચાલકો અને એના નિયમો વિશે જે ફરિયાદો છે એની શિક્ષણ વિભાગ તપાસ કરી રહ્યું છે. મેં પરિવારના દીકરાના ઘરે જઈને એના માતા પિતા સાથે વાત કરી છે. એની અંતિમ સંસ્કાર સારી રીતે થાય અને એને એ લોકોની વ્યવસ્થાઓ પણ અમે ગોઠવી રહ્યા છે. પરંતુ આપના માધ્યમથી હું વિનંતી કરવા માગું છું કે સરકાર આમાં કોઈપણ જાતની કાચું કાપવા માગતી નથી. જે કંઈ હશે એની સામે પૂરી એક્શન લેવામાં આવશે, પરંતુ કાયદો અને વ્યવસ્થાને એનું કામ કરવા દઈશું તો આપણને સાચી માહિતી મળશે અને જે સાચી માહિતી મળશે, હું પ્રજાના પ્રતિનિધિ તરીકે ત્રીજી વખત અહીંયા રહ્યો છું. અમે કોઈથી ભાગવા કે ડરવા માગતા નથી, જવા નથી માગતા. પ્રજાએ અમને વોટ આપીને ચૂંટ્યા છે, અમે પ્રજાની સાથે છીએ, એમની સાથે ઊભા છીએ અને જે કંઈ રજૂઆત કરવાની જરૂર પડશે સરકારમાં કરીશું.
બાળકને અડધો કલાક સુધી કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ નથી મળી, શું કહેશો?
સ્કૂલ પ્રશાસને સાહેબ પચીસ મિનિટ સુધી એને જે કહેવાય ને પડ્યા રહેવા દીધું છે સ્કૂલ પ્રશાસને.
હું હું સ્થળ હું સ્થળ પર હું સ્થળ પર હાજર નહોતો, પરંતુ એના વિડીયો મને મેં માગ્યા છે.
હા
મળશે તો એની પોલીસ ખાતામાં અને શિક્ષણ વિભાગમાં બંને રજૂઆત કરીશું કે કેમ આવું ઘટ્યું.
સાહેબ, એવિડન્સ જોડે તો છેડતી થઈ ગઈ છે. જે અહીંયા બ્લડ પ્રશાસને ધોઈ કાઢ્યું, એ પ્રશાસને ધોઈ કાઢ્યું.
એવિડન્સ જોડે તમે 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 ચિંતા ના કરો, એવિડન્સ જોડે કોઈ છેડતી નથી થઈ. પોલીસ પાસે પૂરતા એવિડન્સ છે, એ અમને અમારી એમની સાથે ચર્ચા થઈ છે, એવિડન્સ પૂરતા મળી ગયા છે, તમે એની ચિંતા ના કરો.
વાલીઓની માગણી છે કે ચોક્કસ સમાજના લોકો અભ્યાસ કરવા, આ પ્રકારના લોકો છે એ અભ્યાસ કરવા ના આવે, શું કહેશો?
આ કોઈ સમાજ કે કોઈ વસ્તે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારે કોમેન્ટ કરવી એ અઘરી છે, પરંતુ એવું માનું છું કે આવી કોઈ પણ જાતની પ્રક્રિયા કોઈ પણ પ્રકાર કોઈ પણ સમાજનો દીકરો હશે અથવા દીકરી હશે એ અમે ચલાવવા માગતા નથી.
અમુલભાઈ, પરિવારને ન્યાય અપાવવા કેટલું આ પ્રયાસ કરશો?
પૂરતો પ્રયત્ન કરીશું. છેલ્લા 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 મિનિટ સુધી હું એમના ઘરે ખાતરી આપી આવ્યો છું અને હું રાતે ગયો છું. અમે કોઈ આમાં કોમ્પ્રોમાઇઝ કરવા માંગતા નથી.
Okay okay.
સાથે જ એ દ્રશ્યો આપને બતાવવા માંગીશ કે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તેમજ તમામ ઝોનના ડીસીપી સહિત એસીપી સહિતના જે અધિકારીઓ છે તે હાલ સ્પોટ ઉપર પહોંચ્યા છે. લોકોને પણ સમજાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સવારથી જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે છે, પરંતુ જે આશ્વાસન આપ્યા બાદ પણ જે સ્થિતિ નિર્માણ પામી હતી, હોબાળો થઈ રહ્યો હતો, સૂત્રોચ્ચાર થઈ રહ્યા હતા, તેને લઈને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ના ખોરવાય તે માટે પણ પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી હતી. સાથે જ સ્થાનિક જે ડીસીપી છે તેમણે પણ આ મામલે નિવેદન આપ્યું છે. આ ઘટનાને લઈને તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
यूनिवर्सली ये लोग कहना चाहते हैं कि पुलिस एफ आई आर ले, जो हम ऑलरेडी ले चुके हैं। बोल रहे हैं अक्यूज अरेस्ट करें, ऑलरेडी हम अक्यूज ला चुके हैं। फिर इनका स्कूल प्रशासन के ऊपर कुछ आक्षेप है, तो हमने बोला आप डिटेल में हमको स्कूल प्रशासन का जो आक्षेप है आप लिख के दीजिए, हम संबंधित जो सरकारी डिपार्टमेंट है, शिक्षण एजुकेशन डिपार्टमेंट, उनको फॉरवर्ड करेंगे और वो विभाग जो उसमें योग्य है।
तो कितने लोगों को अरेस्ट किया है?
पेरेंट्स की मांग है पेरेंट्स की मांग है कि मुस्लिम बच्चे यहाँ नहीं पढ़ने चाहिए, क्या कहेंगे?
देखिए, ये एजुकेशन विभाग को लगता हुआ मुद्दा है। इनकी जो एजुकेशन विभाग के बारे में जो भी रजूआत है वो हमको लिखित में देंगे, हम एजुकेशन डिपार्टमेंट को thank you.
कितने लोगों को अरेस्ट किया है?
इसमें जो मेन अक्यूज था उसको हमने रात को डिटेन कर लिया, बाकी हम तपास।
सर, यहाँ पे तोड़फोड़ हुई तो पुलिस कहाँ थी, आप कहाँ थे और क्या?
यहाँ पे सफिशिएंट संख्या में पुलिस उपस्थित थी, लेकिन भीड़ जो है उसको ध्यान में रखते हुए जो इंसिडेंट बना है, इसमें जो सी सी टी वी फुटेज और हमारे पास मीडिया का कवरेज है, मीडिया के मित्रों से मेरी रिक्वेस्ट है उसके आधार पर हम योग्य करेंगे।
ठीक है।
આપ અહીંયા જે વાલીઓ છે તેમનો આક્રોશ હતો, તેમને શાંત કરવા માટે પોલીસે પણ સમજાવવાના પ્રયાસો કર્યા હતા અને હાલ પરિસ્થિતિ છે તે શાંત જોવા મળી રહી છે. અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્થાનિક પોલીસના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે તે પણ અહીંયા ખડે પગે છે ને અમદાવાદ શહેરમાં કોઈ પણ પ્રકારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ તકેદારી રાખવામાં આવી રહી છે. લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી રહી છે અને સાથે આશ્વાસન આપવામાં આવી રહ્યું છે કે કાયદો કાયદાનું કામ કરશે અને જે કોઈ પણ આરોપી હશે જેણે જે કૃત્યને અંજામ આપ્યો છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જે વિદ્યાર્થીનું મૃત્યુ નિપજ્યું હતું તેની અંતિમ યાત્રા પણ નીકળવાની છે થોડીક જ વારમાં. પરંતુ હાલ જે ટોળું ત્યાં ઊભું હતું, જે આક્રોશ લોકોમાં હતો તેને શાંત કરાવવા માટે અહીંયા આ પોલીસે છે તે મામલો થાળે પાડ્યો હતો. પડે પડના આ ઘટનાથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.